હલો, રસી? હા, રસી તો લીધી મેં. હા, એક તો દબાવું, પણ તમે ચોથી બોલો? રજીસ્ટ્રેશન ઓફિસમાંથી એમ ને? બરોબર. હા, ઉભા રહો. એક દબાવવાનું કીધું ને તમે? હા, ચાલુ રાખો. દબાયો એક. ઓનલાઈન સર્ટિફિકેટ આવશે એમ ને? એ સારું. એટલે પચીસ હજાર કપાઈ ગયા? પણ બેંક વાળી પચીસ હજાર કાપે હા ના? હા ભાઈ, મને નહીં ખબર સીટના કપાણા. બોલ. હા, તાર વહેલા મેસેજ આવ્યો. હાર તો મને ફોન કરજે તું ફાઇનલ હો ને. એ હારું.
એટલે ભાવો, આ કોલેજ ચેમ હજી સુધી હેડ્યો નહીં?
હા કાકા. કાકા, કોલેજ તો હેડે તો પણ મારે ખાતું નતું.
હા,
એમાં જે પચીસ હજાર હતા ને એરા કપાઈ ગયા હતા.
એટલે પચીસ હજાર રૂપિયા કપાણા, પણ તું કોઈ લાભ નહીં
નહીં લાયો કાકા, કશું નહીં લાયો. બોલો, શીરના કપાણા જ મને નહીં ખબર.
તો આપણે ઉપાડ્યા નહીં ડાયરેક્ટ કપાય ચી રીતના?
એ તો કા હું એ વિચાર કરું તા.
હા, તો તું એક કામ કર, બેંકના કોઈ સાહેબનો નંબર હોય ને તો ફોન કરીને પૂછ.
કાકા, સાહેબનો નંબર નહીં માર જોડે.
અલ્યા ભાવો, અમુક આવા તો નંબર રાખવા પડે, તાર મોબાઈલ શું રાખો છો?
કાકા, નંબર નહીં, પણ મારા ભાઈબંધને હું ફોન કરું હો,
હા, તો ગમે તેને ફોન કરીને પૂછ તો ખબર પડે. પચીસ હજાર કોઈ નેના હોની રકમ છે?
એના જોડે. ના ના કાકા.
ઓ ભાઈ, આટલા મહેન્દ્રભાઈ કોણ છે?
હા, મો હા, શું કામ હતું?
તમે છો એમ? તમારું પાર્સલ આવ્યું છે.
પાર્સલ?
ઓવે.
પણ મેં તો મગાવ્યું નહીં.
એટલે ભાઈ મહેન્દ્રભાઈ નામ તમારું જ કે?
ઓય,
ઉભા રહો એક મિનિટ. આ જો મહેન્દ્રભાઈ પાટણ, નોમ તમારું છે, એડ્રેસ તમારું છે, પૈસા ઓનલાઈન ભરાઈ ગયા તો બીજા કનું હશે?
પૈસા ભરાઈ ગયા એમ?
ઓય તો પછી લ્યો.
પણ મગાયા વગર કેવી રીતના આવે એમ કહું.
અલ્યા ભાઈ તો મને શું ખબર, મંગાવ્યું તાર હું હાલવા આવ્યો છું અને પૈસા ભરાઈ ગયા, રાખો ને તમે તાર.
એવું એમ?
ઓય
હા
હું શું કહું, ઓયો
હા, શું
નંબર આલો તમારો એક મિનિટ.
Mobile number?
ઓય
સોતેર ડબલ જીરો
સોતેર ડબલ જીરો.
હવે ઉભા રહો, આ મોબાઈલ નંબર ઓટીપી આવે ને એનો મને આલો, એટલે મારે હોમે ઓફિસમાં બતાવતે ફાવે, રજીસ્ટર થઈ જાય કે ભાઈ પાર્સલ પહોંચી ગયું.
હા
આવ્યો ઓટીપી?
હા, છસો બેતાલીસ આઠસો એકોતેર.
બોલો. છસો બેતાલીસ આઠસો એકોતેર. હા
હો,
તમે ગમે તે કરો દલાજી, પણ આ પલોટ રાખી દો.
પલોટ તો રાખવાનો મફુજી.
હવે દલાજી રાખવાનો છે રાખવાનો છે ને ઊંઘમાં ઊંઘમાં ઊંઘી રહો ને આ પલોટ તમારી ઓશેના હોમેથી નીકળી જાય.
મફુજી તમારી વાત સાચી, પણ હાલ બધા પૈસા રોકડા માર ફાઈન થોય એમ નહીં.
હવે વભળો મારી વાત, તમારા પાસે પૈસાની સગવડ કેટલી છે?
હાલ તો પચાસ હજાર રૂપિયા પડ્યા અહીં.
પચાસ હજાર રૂપિયા પડ્યા છે ને હું પહોંચી વળ્યો. વભળો મારી વાત, આ હરિયો રહ્યો ને ડોટ્યો મારી રહ્યો છે.
હરિયો
ઓવે કાલે અહીંયા જ બેસી રહ્યો હતો અને હરિયાને મારે આ પલોટ લેવા દેવો નહીં.
ના પલોટ તો મફુજી મારે એનો લેવાની ઈચ્છા છે, કેમ કે મોખાનો છે એટલે.
તો પછી તાણે આ હું કેટલી હરિયો કરું છું, રોજ તમને જગાડું છું, પણ તોય તમે કહો છો પલોટ રાખવો છે રાખવો છે, પણ એમાં મેળ ના આવે. વભળો મારી વાત, હોજ હવાર આપણે ઓના માટે દોડવું પડે.
તે પચાસ હજાર તો હું તમને હોજે લાઈન આલી દઉં.
તો વભળો પચાસ હજાર રૂપિયા તમે તારે આલી દો, પચાસ હજારની સગવડ છે ને, પચાસ હજાર આલી દો તમે તાર, હું બોના રીતે આલી દઉં છું.
હોવે
બીજી વાત બધી જવાબદારી મારી, હું પહોંચી વળી.
તો તો લઈ રહ્યું વળી.
બસ તાર
હાર તો હું બેંકમાં જઈ અને પૈસા ઉપાડ લાવું ને હોજે તમારે ઘેર આવું સીધો, બરોબર?
પચાસ હજારની તમે તારે સગવડ કરો, બીજી જવાબદારી બધી મારી.
એટલી તો થઈ જાય હાલ તો.
બસ તાર હવે એટલે કદાચ હું હરિયાન ગમે તે કરીને રોકું છું.
હા તો હું બેંકમાં જઈને આવું. હા
હો.
વળી પાછી કયો તૈયારીઓ કરી?
તૈયારીઓ નહીં કરી દલા, બાઈક ધોયું તું ને તે ચાલુ કરું.
પણ તું શું કામ ધો ધો કરે, ખોટું કાટ ખાઈ જાય.
અલ્યા ભાઈ, આ બાઈક ધોતો તો નહીં તાણે તો એક ફાયદો થયો છે, એવું વાત કરે.
હનો
ઓનલાઈન પાર્સલ આવ્યું હે.
પણ હું તો ના નહીં પાડતો કે ઓનલાઈન વસ્તુ કશું ના મગાય, તું જે જોવે બજારમાં જઈને લઈ આય.
હા, બજારની વાત સાચી તારી, બરાબર. જો હું તને કહું, હવે એ પાર્સલ ઉપર નોમ મારું હતું, એડ્રેસ મારું હતું, બરાબર. પૈસા આપણે નતા ભરવાના, ભરાઈ ગયેલા હતા પૈસા, બરાબર. તો મફતનું આવે તો પછી લઈ જ રહેવું પડે કે યાર, વાત કરે.
બરાબર. સારું હેડ, એ વાત જવા દે.
હા
પણ આપણે પેલા પલોટની વાત નતા કરતા, એ પલોટ આજ મેળ આવી ગયો.
હા, શું વાત કરે?
અરે મફુજીએ કમ્પ્લીટ કીધું ખાલી કે તમે પચાસ હજાર રૂપિયા લઈને આવો, બોનું કરી દઈએ એટલે પલોટ તમને મળી જાય અને બીજા પૈસા હળવે હળવે ભરવાના.
હા, એવું એમ? તે ભરી દઈએ પૈસા.
હા તો તું તાર એટીએમ લેતા જા.
સારું, એટીએમ લેતા આવું.
અને ભાઈ લાવી તાર મોબાઈલ.
હા, કેમ?
અરે બેંકમાં આપણે ઘણા સમયથી પૈસા પડ્યા છે ને, તે બેંકવાળાને કોઈ વ્યાજ નાખ્યું કે નહીં તો જુઓ.
હા હા, તો હું આવું, એટીએમ લઈને આવું.
એ મહેન્દર ઓય આય, એટલે એટીએમ નહીં લાવું તો ફટાફટ આવજે.
હા, એટલે એટીએમ લઈને આવું. વાળી શું છે?
આ પૈસા તે ચાણ ઉપાડ્યા?
પૈસા મેં નહીં ઉપાડ્યા.
એટલે તે નહીં ઉપાડ્યા તો પચાસ હજાર ઉપાડેલાનો મેસેજ છનો આવ્યો?
એટલે પણ મને નહીં ખબર પેલું એટીએમ કઈ નું પડ્યું, એટીએમ ને હું અડ્યો નહીં
તો પણ એમણે તો મેસેજ ના આવે તાણી.
તો મને નહીં ખબર. હડો બેંકમાં
ના, બેંકમાં નહીં જાવ.
તો
આપણે પેલો વાઘુ નહીં બેંકમાં નોકરી કરતો, ના હોય તો એના ફાઈન આપણે માહિતી લઈ લે.
હા,
પકડ લે.
એટલે બધા ઉપડી ગયા છે.
હલો વાઘુ, ચોકણ છો? ઘેર ખાવા એમ? હારું તો હબળો મારી વાત, તમે ખાઈને સીધા મારા ઘેર આવો ને. ઉવા મારે થોડું ખાતામાં થોડા પૈસા ઉપડી ગયા ને તે જોરા બધું. ઓવે હા તો ફટાફટ આવજો. એ સારું, ઓય આવી.
કોઈ આવે?
ઓવે
સારું, તને તારાથી બનતી મહેનત કરજે. અને કોઈ માહિતી મળે ફોન કરજે મને હો. એ સારું
શું કીધું આને?
કાકા, ઓને કોઈ ખબર નહીં.
અલ્યા તારે હવે એક કામ કરજે, આ ભાઈબંધન પડતા નાખ તું અને હેડ આપણે બે જણા બેંકમાં જાઓ અને અહીંયા જઈને પૂછો કે ચમ પૈસા કપાણા.
બેંકમાં?
હા, એ જ જવું પડશે કે તાણે તાને લેટ જે થશે તું.
હા કા જવું પડશે.
ઓ વાઘો,
આના પૈસા કપાણા?
ખબર નહીં મને. બરાબર. એ ચલા, એ વાઘો આવ્યો.
હાય વાઘુ,
કેટલા કપાણા પૈસા?
પૈસા તો પચાસ હજાર રૂપિયા કપાણા.
પચાસ હજાર.
હાર્યો કે મેં ઉપાડ્યા નહીં અને બેંકમાંથી મેસેજ આવ્યો કે તમારા પચાસ હજાર રૂપિયા કપાઈ ગયા.
બધા મેસેજ બતાવજે.
લાવજી અહીં જો
ચલા, આ મેસેજ બેંકનો નહીં,
હાણહાનો છે
આ મેસેજ તો બીજો હ. અને બીજી વાત કે બેંકમાં કદાચ કાપે ને પૈસા તો પચાસ હજાર બધા ના કાપી નાખે. તમે બાર મહિનાથી કોઈ લેવડ દેવડ ના કરી હોય ને તો અમુક ચાર્જ થતો હોય ને ત્રણસો ચારસો રૂપિયા એ જ કપાય. એટલે હું કહું કે આ મોબાઈલ પર કોઈનો ફ્રોડ કોલ આવ્યો હતો કે હું બેંકમાંથી બોલું છું ને તમારે એટીએમ નંબર આલો ને તમારે એકાઉન્ટ નંબર આલો, એવો કોઈનો ફોન આવ્યો હતો?
ચેવો? હા એટલે હવે કોનો ફોન?
ના
તો પછી કોઈ અજાણ્યા માણસને એકાઉન્ટ નંબર કે એટીએમ નંબર કે ફોન નંબર કે એવું કોઈ આલ્યું હતું?
ના ના, એકાઉન્ટ નંબર તો હાલતો હશું હું.
નંબર આલો તમારો એક મિનિટ.
Mobile number?
ઓવે
પણ હા, પેલો ઓનલાઈન પાર્સલ આવે ખબર હે, એના મોબાઈલ નંબર આલ્યો તમે.
ઓનલાઈન વાળા શું મંગાવી તું?
હા હા, મેં કશું નહોતું મગાવ્યું. હવે નોમ મારું હતું એની પર, એડ્રેસ મારું હતું, પૈસા ભરાઈ ગયેલા હતા, એટલે મેં કીધું મફતનું એટલે પછી લઈ રહું એમ.
હા બરોબર, એના નંબર આલ્યો તેમ ને?
હા હા,
નંબર આલ્યો પણ કોઈ પછી એને ઓટીપી બોટીપી માગ્યો તો
વો ઓટીપી આલ્યો તો મેં.
પતી ગયું જલાતા, પૈસા એમાં કપાઈ ગયા.
તે પાછા ના આવે
ના આવી પૈસા તો તોય તમે ફરિયાદ નોંધાવજો. અને પાર્સલ તો આલ્યું હશે ને એને પાર્સલ લેતો આવજે.
હા
આવું હોય ખબર હે, હવે છેતરપિંડીઓ થાય અત્યારે. અત્યારે નોમ ને એડ્રેસ ને બધું હોજીને લાવી કે ઓના ખાતામાં આટલા પૈસા પડ્યા એટલા સુધી ખબર હોય માણસને.
એવું એમ?
હોય આના કીધું કે મેં પૈસા ભર્યા નહીં તો ઓનલાઈન પૈસા દો, આખું નોમ ને એડ્રેસ ને બધું એ. એટલે મફત પાર્સલ આવતું હોય એટલે માણસો અત્યારે શું કરે, લઈ રહી લાલચમાં આવી.
કાકા, પેલો વાઘુ બેઠો જો.
હવે વાઘો બેઠો તો પણ આપણે આનું શું કામ છે? આપણે બેંકમાં હેડ ને.
એમને કાકા એ બેંકમાં નોકરી કરે.
અલ્યા હીરો ચો એ બેંકમાં નોકરી કરે છે, એ તો બીજા નોકરી કરે છે.
પણ કાકા હોક બીજી બેંકમાં નોકરી કરતો માહિતી જ મળે આપણને.
હાર હેડ પૂછા હેડ.
તાણી હેડો.
કેટલું પેકિંગ કરે તું જીવ બોલો લે, આ ગિફ્ટ આવી હોય
હા હા
તો હે પચાસ હજાર નો પથરો લઈ રહ્યો.
પથરો
હવે
તમ પચાસ હજાર નો એટલે
પચાસ હજાર કપાઈ ગયા ખાતામાંથી.
જોયું, લાલચમાં આવી ગયા તા તે. લ્યો.
અ જલા, તમારે પચાસ હજાર કપાઈ ગયા?
ઓય
અલા પચીસ હજાર મારે કપાઈ ગયા.
હા
તાણી
અમે એ રાડ લઈને તો હાલ બેંકમાં જ હેડ્યા હતા.
હા, આ તો તમને જોઈને મળ્યા એટલે.
કયો હતો એ ભાઈ ઓનલાઈન વાળો?
ના, ઓનલાઈન વાળો નતો.
તાણે
ચમ ઓનલાઈન વાળો એટલે?
ઓન કો કા ઓનલાઈન વાળો પાર્સલ લઈને આવ્યો તો એમાં તે અરે નંબર માગ્યો, ફોન નંબર અને ઓટીપી ઓન આલ્યો સામેથી.
હા,
જલા, ભૂલ થઈ ગઈ મારી.
બસ હવે સોનો રે.
મારા જોડે એવો પાર્સલ વાળો નહીં આવ્યો.
તાણે
માર તો સવારે એક ફોન આવ્યો હતો. આપણે પેલી નહીં રસી લેતા રજીસ્ટ્રેશન ઓફિસમાંથી ફોન આવ્યો હતો મારે.
હા
એટલે મન કે તમે એક દબાવો, એક દબાયો હતો ખાલી મેં.
અલ્યા પણ તું તો કોલેજ કરે હે ને, તારા તો એવી બુદ્ધિ હોય કે રજીસ્ટર કરાવવા માટે કોઈ ફોન નહીં આવતા.
પણ
એ ડાયરેક્ટ તમે રસી લ્યો ને એટલે મેસેજ તાર ફોનમાં નહીં આવેલો રસીનો, તો પછી પાછળથી ચો એક ને બે દબાવવાના આવે છે.
મેસેજ તો આવ્યો ને, પણ એમાં પૈસા ના કપાઈ ગયા.
અને સરકારે સાપામાં જાહેરાતે નહીં આલી કે આ રસીવાળાના ઓનલાઈન ફોન ગમે તેના ફોન આવે એ છેતરપિંડીના જ ફોન હોય, એક દબાવવાનું બે દબાવવાનું કે ને કોઈ ઓકડો નહીં દબાવવાનો, ફોન કાપી નાખવાનો સીધો.
હા હા, એનું કાલના છાપામાં તો મેં ગલ્લો વાંચ્યું છે.
બતાવજે મેસેજ બતાવજે.
જો
એક દબાવવાનું કે ને એટલે તમારો ફોન હેક થઈ જાય અને જે ખાતામાં પૈસા પડ્યા હોય ને ખાતામાંથી પૈસા ઉપડી જાય.
હા,
હવે તમે એક કામ કરો, લગભગ જો આ તો કોઈ પૈસા પાછા આવતા નહીં તો એ કદાચ તમારી કિસ્મત, તમે પોલીસ સ્ટેશન જઈ અને મેસેજ બતાવીને તમે ફરિયાદ નોંધાઈ દો.
હા તો કોક તો કરવું જ પડશે સાહેબ. પચીસ હજાર રૂપિયા ચો નેનાઓની રકમ છે.
અરે અમારે તો પચાસ હજાર રૂપિયા છે.
હા હા હા,
અરે કાકા, નાના ઉની વાત નહીં, પણ અત્યારે એટલા છેતરપિંડી વાળા વધી જાય ને અત્યારે બહુ જાગૃત રહેવું જરૂરી છે.
એ વાત સાચી, પણ અમારા વાહન તો આટલું આટલું ભણાઈ નથી કે શું કોમ ના.
હવે એમ નહીં, આ જો આ ધલાના ભાઈને પાર્સલ આવ્યું, પાર્સલ મફત આવતું હોય શું મોણો ના લે? પચાસ હજાર કપાઈ ગયા,
અરે અરે,
શું થયું છે વળી સાહેબ, ટોળે વળ્યા બધા?
પૈસા કપાઈ ગયા, છેતરપિંડીમાં છેતરાઈ ગયા, બીજું.
હે,
આ વાહન પચાસ હજાર છે અને અમારા પચીસ હજાર છે.
ઓહો,
અને તમારે આવું હોય ને તો અમે બેંકમાં નોકરી કરે તો કોઈ ભાઈ બંને ગમે તેમ ફોન કરી માહિતી લઈ રહ્યો, પછી કે ભાઈ હું ફોન કરું છું.
તાણે અને જે હોય આપણા વાઘુને પૂછો, ગમે તેને બીજાને પૂછો ફોન કરીને ડાયરેક્ટ તમે નક્કી સી રીતે કરી નાખો છો બધું એ.
મારે આજ પચાસ હજારનું બોનું આલવાનું હતું પલોટનું.
સાહેબ પૈસા માટે જ આવ્યો છું હું.
હા હા,
વાત સાચી, પણ એ તો કપાઈ ગયા બેંકમાંથી, હવે કપાઈ ગયા.
હે, ઓહો જલાજી, તમે ખરેખર આવા સમજણા છો તો જાગતા ઊંઘો છો?
એ આ પાર્સલ, આ પાર્સલ કેટલું પેકિંગ કરેલું હતું અને આમાં પથરો હતો
લ્યો, આ પથરો મારો છે મોટો હાલતા હોય તો નાવા ધોવા થાય. હવે આ પથરો શું કામમાં આવે?
ઓને અરે મફત પાર્સલ કઈ ને છેતરીને જતો રહ્યો છે.
હવે વભળો મારી વાત, અત્યારે તો બે ધડક આ જે છે ને આ લૂંટ કે આ બધી ચાલી જ રહી છે, એટલે બહુ ચેતન રહ્યા જેવું છે.
વાત સાચી છે.
કાલે કાલે મારા પર ફોન આવ્યો હતો, વભળો મારી વાત, આ રસીવાળાનો હતો ફોન આવ્યો તો કે એકડો દબાવો, આમ દબાવો, મેં નતો દબાવ્યું, બંધ કરી દીધો.
તમારો આટલું નહીં
આ વાં દબાઈને બેસી ગયા.
આ વાને દબાવે એમાં પચીસ હજાર છે.
જ્ઞાન
વહેલા ફોન આવ્યો તો.
એ તો હું તો રોજ ગલ્લા બે આવું ને એટલે બધા જાહેરમાં વાત કરતા એટલે મને ખબર પડે કે આ છેતરપિંડીના જ કોલ આવે જાય.
પણ મફુ કાકા, અમે બેંકમાં નોકરી કરાતા તોય અમારા ઉપર ફોન આવે છે, પણ અમે તો અહીંયા એવો જવાબ આલે ને એટલે ફેર ફોન એ લગાવો તો લગાય, ફોન હવે બંધ આવશે.
આવે આવે
હવે તો આનું તો કોમ થઈ ગયું.
એ તો કાલ ભાજી ના દઈશું કેમ સમજીને રાખે.
તમે જો અત્યારે પોલીસ સ્ટેશન જઈને મેસેજ બતાવી અને તમે ફરિયાદ નોંધાઈ દો.
લે હેડ હેડ ભાવ હેડ,
અને ઓબડ ઓબડ, આ જે તને ઓનલાઈન પાર્સલ આલવા આવ્યો હતો એ હેડ તો આવ્યો તો કોઈ સાધન લઈને આવ્યો હતો?
હા હા, બાઈક હતું.
બાઇક હતો, નંબર લીધો હતો?
ના ના.
કોઈ યાદ છે નંબર? પટ્યું તાણ જો એ ફરિયાદ તો નોંધાવો.
લે હેડ હેડ લે હેડ.
હવે ભૂપેજી, હું તો ફરિયાદ કરી કોઈ ના મળે.
મફુજી આ તો મહેનત કરવા હું જાય છે તાણે
હા, એ વાત સાચી છે.
વાપડે બાબુ કાકા, ફરિયાદ કરવી જરૂરી છે, ફરિયાદ કરવા દવા જોઈએ.
કોક બીજો તો બાપડો ના છેતરાય કે આના લીધે.
સારું સારું, તમે ફરિયાદ કરી દો ને. ભોળો જલાજી, તમે પૈસાની ચિંતા ના કરો. હવે તમારા પચાસ હજાર છે ને હું ભરી દઈશ, તમારે ખાલો હું રખાઈ દે.
ભાઈ બે તમે તારો
હા રોડો, તમે તમને પસાર દે.
તો હેડો ફટોફટ પોકો.
લે હેડ હેડ ભાવ.
જય માતાજી મિત્રો, આ વિડીયો સમજવા માટે બનાવ્યું છે અને આ વિડીયોમાં જે બતાવ્યું એવા માણસોથી બહુ સાવધાન રહેવું, કારણ કે અત્યારે આ રીતે છેતરપિંડી બહુ થાય છે. અને અમારું આ વિડીયો ગમે તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.